તો ડાયરાને હર હર મહાદેવ, good morning.
Good morning. How are you?
તો ચાલો, ગાડી આપણી નીકળી ગઈ છે અત્યારે અને આજે ફાઇનલ શૂટ છે. તો હવે હું તમને અપાર્ટમેન્ટ બતાવીશ આજે શૂટ થઈ જાય પછી.
ठीक है।
ટાટા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પહોંચી ગયા છીએ અમે ડિસ્કો જાપાનમાં.
क्या क्या बोला तूने?
ડિસ્કો જાપાન જ છે ને?
ડાઈસો, ડાઈસો.
આ ડાઈસો જાપાન. નામ આ લોકોના એવા છે ને ભાઈ, મને આવડે નહીં.
बात तो सही है।
આ ડાઈસો જાપાન.
A few moments later.
તો ડિસ્કો જાપાનમાંથી જે વસ્તુ ઘટતી હતી એ લઈને નીકળી ગયા.
अच्छा।
હવે જાય છીએ અપાર્ટમેન્ટે, ત્યાં થોડુંક સેટઅપ કરવાનું છે, એ કરી નાખી પછી મળી.
A few moments later.
તો અપાર્ટમેન્ટમાં ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે.
अच्छा।
મિતભાઈ બાલ્કનીમાં ફોટો પડાવે છે. જો, આ બેડરૂમમાંથી ડાયરેક્ટ બુર્જ ખલીફા. કેમ બાકી?
Wow, beautiful.
જો જણ ઊભો ઊભો ફોટા પાડે. બુર્જ ખલીફાના ફોટા પાડે છે.
ठीक है, क्या क्या बोला तूने?
હજી અડધી લાઈટું બાઈટું ચાલુ નથી કર્યું. તો જોઈ લ્યો એકવાર અમારો સેટઅપ.
ठीक है।
હાલો.
Sorry, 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 sorry.
એક તો આ ફોટામાં નડે વચ્ચે વચ્ચે, આમથી આમ આમથી આમ થવું પડે.
1 hour later.
તો મિતભાઈ વિડીયો ઉતારે છે. હાલો, હું ઉતારી લઉં એક, આપણે મૂકશી આમાં.
अभी मजा आएगा ना भिड़ो।
चलिए शुरू करते हैं।
તો આ ખોયલો દરવાજો, આ બાજુ છે સંડાસ.
થોડાક આગળ આવી એટલે આવી જાય મસ્તીનું welcome કરવાવાળું બોર્ડ આરીસા હારે. પછી આ બાજુ છે આપણું રાંધવાનું રસોડું. પછી એ મસ્તીથી ટેસ્ટથી સોફા ઉપર બેઠા બેઠા ટાટિયા લાંબા કરીને ટીવી જોવાનું અને મજા કરવાની.
बात तो सही है।
અને આ રાતનું વારું પાણી કરવા માટેનું.
हम मालूम है तेरे बाप को मत सिखा।
આ ઉઠીને બ્રશ કરવું હોય તો અહીંયા બેઠા બેઠા કરવાનું અને એ મસ્તી ટેસ્ટથી હુઈ જવાનું લંબાઈને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને અહીંયા બેઠા બેઠા મેકઅપનો ઠઠારો કરવો હોય એ બેઠા બેઠા કરે આ ટેબલ ઉપર. આમાં તમારી કિંમતી વસ્તુ સામાન રાખવા માટેના બે તિજોરા આપ્યા છે અમે.
शाबाश बेटा।
અને આ બીજું એક સંડાસ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ના છે આપણી બાલિકીની.
क्या क्या बोला तूने?
અહીંયા એ મસ્ત બેઠા બેઠા સાંજના ટાટા પોરે ઠૂઠું બુઠું પી શકો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ના છે વ્યૂ ભુજ ખલીફા હારે.
तो क्या नाचो मैं?
છે ને બાકી જોરદાર ને કઈ ઘટે? ઘટે તો જિંદગી ઘટે. હાલો હવે મોડું થાય છે, પેરા માઉન્ટે જાય. એક આ પાછો હરિયો, આનું કંઈક કરવું પડશે. આ હરિયો ટકા બકામાં આવશે ને કોકને તો કોકને હેમરેજ કરી નાખશે.
बात तो सही है।
Later.
તો પેરામાઉન્ટથી નીકળી ગયા, હવે જાય છે ઘરે.
ठीक है।
અને પહોંચ્યા અમે રસ્તામાં ભક્તિનગરના નાલામાં. તો જો આ નાલામાંથી બારોબાર નીકળ્યા. આ ભક્તિનગરનું નાલું ગયું પાછળ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એક આ ખુલે નહીં ને. અને એ ભાઈ ઓલાને કઈ સાઈડમાં લે.
તો વચ ઊભા રહી જાય.
ભૂત જેવા છે સાવ. આ ફાટક ખોલવા માટે આવું અમારું ડુગડુગ્યું જોઈએ, એના વગર ખુલે નહીં. આને કહેવાય હું ટુક ટુક ટીક ટુક.
રિમોટ.
રિમોટ નો કહેવાય ભાઈ. શું કહેવાય ભાઈ એને? રિમોટ કહેવાય કે ઓલું ટીક ટીક્યું?
अबे साले।
આ પટ્ટા બટ્ટા બધું પહેરવું પડે. અહીંયા તો આપણે કોઈ દી પટ્ટા પહેર્યા જ નહીં.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
દફતર આપણી ભેગું જ હોય, ભણ્યો નહીં પણ હજી સુધી ભેગું જ રાખું. લાગે ને કોકને ભણેલો હું. હાલો હવે જમી લે, પેટમાં ઉંદેડા દોડે છે.
An eternity later.
તો ઘરેથી નીકળી ગયા, જમીન થોડીક વાર લંબાણ હતા, સુઈ ગયો થોડીક વાર.
अच्छा।
પછી હવે જાય છે અત્યારે ઓલો કાચ ચોંટાડવાના બુચી આવે ને, કાલ ઓલું કીધું હતું કે આને શું કહેવાય, એ બુચિયા લેવા આવી ગયા. તો હાલો એ કેવી રીતે લેવાય, અહીંયા નોનમાં પાર્સલ આવે ને તો એ તમને દેખાડું.
अच्छा।
શાર્ક.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આમાંય મચ્છી દેખાણી આજે ભાઈ. આ મારી સામું જ જોવે છે. અહીંયા અમુક નૂનના પાર્સલ મંગાવ્યા હોય ને તો એ આવી રીતે બારે ટૂંકમાં એરિયા વાઇઝ એના લોકર હોય, એ લોકરમાં આવે. તો એ લોકરમાં લેવા આવ્યા છે, એ લઈને પાછા જાશું અમે. થોડાક હજી ફોટા પાડવાના રહી ગયા, મોબાઈલમાં પાડી લઈ.
શાબાશ બેટા.
હું બતાવી તમને લોકર. આપણે ત્યાં હોય તો રાતોરાત ખુલી ગયું હોય ને બધું ગાયબ થઈ ગયું હોય.
बात तो सही है।
તો જો આવી રીતે આ લોકરિયા હોય. 5 6 6 5 7 4.
5 7 4
જો ઢાંકણું ખુલી ગયું.
तो क्या नाचो मैं?
આમાં આપણું પાર્સલ પડ્યું હોય, ઉપાડ લેવાનું, ખાનું કરી દેવાનું બંધ. તો પાર્સલ ઉપાડી લીધું. આ લેવા હાટું ધક્કો ખાવો પડે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
જો કે થોડુંક જ છે, બે ત્રણ શેરી આમ ઠેકીને આવવાનું અમારે.
ને તડકો લાગતો હતો, આંખું ઢાંકીને જતો હતો, એની આમ કરીને હાલતો હતો. એને કે આંધ્રા નીચે દેખાય નહીં તો ક્યાંક ગોથું મારી જાય. અને આપણા જેવા ગરમી હોય ગમે હોય, ચા ન મળે તો આંધ્રા થઈ જાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ગમે એવો તડકો હોય ચા જોઈ નહીં.
જય જય ચા માતા મારી, જય જય ચા માતા, તારા દર્શન કરવા, તારા દર્શન કરવા હોટલમાં જાતા, ઓમ જય જય ચા માતા.
A few moments later.
તો જો મિતભાઈ પાછળ ઊભો ઊભો ફોટા પાડે છે બધી વસ્તુના મોબાઈલમાં. સવારના કેમેરામાં નથી પાડ્યા, એ અત્યારે પાડી. આ હું હે, શું હતું આ? હાલા આના ઉઠામણા થઈ ગયા લોન્જના.
क्या बात कर रहे हैं?
1 hour later.
પેલામાં હું પહોંચી ગયા, બપોરના આવ્યા હતા પણ ક્લીન થયું નહોતું એટલે વયા ગયા. હવે અત્યારે તો થઈ ગયું છે, સોફા બોફા થોડાક સાફ કરાવડાવ્યા. બહુ ગંધારા ચોકલેટ વાળા છોકરાઓએ ભરી મેલ્યા હતા, તો સોફા બોફા ધોવડાવ્યા તો જોઈ લઈને ક્લીન બરોબર કર્યું છે કે નહીં.
ठीक है।
Later.
अरे कहना क्या चाहते हो?